કપા તો હારો થયો કોણ, વન નંબર કપા રહ્યો. હા, ચોરી તો જોવા દે શું થઈ છે. રોજ રોજ છે તમે આવો ઓટો મારો, આપણે કશું કહેતી નહીં મને ચોરી નહીં. ચોરી હાર થયો પણ વન નંબર ચોરી લાગે મને. એટલે પણ આ ડોહી જે લે ખબર નહીં પડતી હોય. અડધે પત્તર ખાઈ ગયા હવે આપણા એરિયા. દવા નાખવી પડશે પણ થોડી હો. પાવડર લાવીને નાખવું પડશે, દાના જહા ન ગયા મચ્છી ને પેલા જીવાત પડે વધારે અને કાતરા થોડા હે, બધું ખાઈ ગયા પત્તર બત્તર. ચોરી તો હારી થઈ છે પણ આ મફતી આલો પી જા કે. અને એક પેલો તો સોમલો ઓ કાર મોટો હીરો આવી જા પેલા માગવા નશાજી ઓમ ને નશાજી તેમ ને ટેકનું પૂરું લઈ જા ફોડો ફોડાય નહીં રહ્યો. લગાડે શરમ પડતો નહીં બોલો. આટલી લગાડ શરમ રાખે આપણે લેવા જઈએ ને તરત ચોખ્ખું ના પાડી દે. પણ હું તો આવે ને એક આટલી શેરની કટકો ના આલું, ચોખ્ખી ના પાડી દઉં કે નહીં શું તને નહીં મળે. એ લેટો આવશે ડોશી હલપા નહીં મેલશે ને લે કે જો કેતો તો ને કર મુઢો મોડે મોડે છે રહ્યો. હો
કરો લ્યા.
ઈટાળા ગાનું હું શું કરતા હશો ખેતરમાં?
એટલે ઉપદ્રવ ભમરા વહે પડે છે થયો.
હમણાં પર સારું હતું, તને કરેલ સારું હતું પેલા.
તમારે કપાત હારો થયો લ્યા.
તપન જો બગાડતા નજર લાગી જાય તો બગડી જાય.
હા, એમ
તમારી નજર તો બહુ ભયંકર નજર હે ભાઈ.
થોડી વાઈ નહીં
ના સોરી નહીં, ગવાર હે નહીં દેખાતું.
ઓછ જ છે મારા દેખાય એમ જો.
ઓય અલે આઠસો નહીં ભલા મોને કણમઈ જા બુડો હાલ નવી નવી વાઈ હે ને.
એવું હે નિશાજી?
તાને હા
મારું બેટું હું તો ચોડી બાબાની ઈચ્છા તો મારે હતી,
તે વાય ચમ નહીં તમે અબાઈ નહીં બુડો, અમે નહીં વાઈ.
વાબી હે.
હા બે વાહ વાહ
હા, તો તમે તારે બે ત્રણ કટ્ટા લઈને આવજો ને અને ભરી જાયજો, આખું શેતર વાઈ નાખવું મારે તો.
હા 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 મારી બાપની છોકરા આ લે આવી હે એટલે એમ કરી ગયો કે હાલું નહીં.
હા, પણ મારે પાહન આવશે શેગો, બરોબર?
હા
તમારા ચોરી વાઈ હે ને એટલે મને આમ થોડી ચેક કરી હાલજો ને.
ના હોય શરમ નહીં લગાની આટલો કટકોય નહીં
એટલે યાર હું આટલું બધું તમને કીધું,
યાર, બે કશું નહીં કટકો આટલી છેકો બે મળે જ નહીં કોઈ હાલવાની જ નહીં. આ તો મારે બધા ભરાવાની છે.
એટલે મારે આખું શેતર વાવવાનું તો તને ત્રણ
તો વાજો તમે તો વાત ખાજો, મારા જોતી જ નહીં.
તમને હજી છે ખબર કે આ શોમો ચેવો પાતળીયો ખબર હે? ચોય તમે લમણા વાળી હશો ને આ શોમલો આવીને કટ્ટું ભરી જાય. આ તો કુણીએ ગોળ ચોટારું તમને જો શેગો લેવા દે તો માર ક્યાં વાવવાની? એટલે મારે આખું શેતર વાવવાનું ગોડા.
હા.
હા.
તમે ચો ના પાડી વાવજો તમે ત્યાં ખેતર.
નશા.
હા.
હું જે બિયારણ લાયો ને ચોડીનો, એની શેગો ચેવી આવે ખબર હે?
હા, ચેવી આવે?
એટલે આ ડોલણિયા ચોડા આવડી આવડી તો શેગો આવે એની ગોડા.
હા, મારી બાપની સોગન આના લે આવી એટલે ચો નાટક કરે છો? આ શેગો ચો હોય લા સોમાજી.
હા.
માર તો આવડી નહીં ખાવાની.
તને ચેવડી?
માર તો આવડી જ આપણે આવડી જ બહુ થઈ જાય.
એટલે આવરામ તો કોઈ દોણા ના હોય.
ચમ?
તાણે આવડી આવડી શેગો ને એમાં આવરા ને આવરા દોણા હોય.
હા હા, આપણે તો એ નહીં જોતી, આપણે આ દેશી હારી બરાબર.
કુણી જ ખાઓ.
કોની જ.
હા, પણ અમે કોઈ દાડો શેક કરવા તો આવજો ને.
કશું કશું કોઈ આવવાની જ નથી, આગળ લગાડે કટકોય નહીં. તમે જોડો હતા ને.
હારું હેડો.
હા, પગ પગ મેલતા નહીં આમાં પા, આના મારથી ભૂંડો કોઈ નહીં, તને ખબર હે ને?
હા હા.
તો ભાજી નાખી પા.
હા, તો વારો આવી જાય ને.
હારું જોડો.
અલ્યા, તમે અમારા ટોટિયા ભાજી નાખશો તો અમે થોડા તમારા હાજર રાખશું.
ખેતરમાં ખેતર મારું છે.
એટલે તમારું ગમે તે પગ ટોટિયા તો થોડા ભગાવશું, અમારે કોડમ તો એમ જ છે.
શેગો લેવા આવતા નહીં, મહેરબાની કરીને હો.
હા, શેગો તો જોયું જાય.
ઓ પા, આના કા નશો છે પા, આર્યો તમને ખબર હે નશિયાની વાત?
ઓ નકર વ્યવસ્થિત બોલવાનું હો.
આ નશો છે ખબર હે ભાઈ?
આ નશાનો નશો ઉતરતો તો આવરામાં નશોમાં.
હા, જોતા ને લેવા આવતા નહીં પા. આઈ ગયા બાપનો બગીચો સમજો. આ આઈ શેગો મી ડોશી બે નહીં અને શેગો ખાવી છે, કોઈ શરમ બરમ આવતી નહીં, શેગો લેવા આવી છે. આયા શેગો ખાવા હોય, બાપનો બગીચો સમજો, સોમાન ખબર નહીં નશિયાની પાહી દા કાઠમાં દેખાવ પડશે. અલ્યા તારી, આ વારમાં ચિયો ફેરી રહ્યો અલ્યા? તારી, આ તો બબુનો છોકરો અલ્યા. ના શું? આહા, આ જોજે અલ્યા બબુ કે મારો છોકરો વર રાખવા ગયો. શું વર રાખવા ગયો? પૂંછરો આ ફોનમાં વાતો કરી રહ્યો હોય. આ જોજે આજકાલના છોકરા અને પાછો તારે કોઈ કહેવાય નહીં તારે, ના કે આર્યો રે ને કોઈ ઊંધું કરે ને તો જવાબદારી આપણા પર આવે ભાઈ. આ બબુને જ કેવું પડશે મારે. બબુ તો મોટી મોટી ફેંકતો હોય પાહો.
ઓહો, કોઈ તાપ પડે હે. અલ્યા, મારો ઓછો છે, દેખાતો નહીં. આ ત્યાં કાન જો. અલ્યા તારે ચો દેખાતો નહીં. અરે ઓહો, મારો ઓછી ચો દેખાતો નહીં. મને ઘરે હે તગડો ખેતરમાં તો ચોકડો ચોક હંતી રહ્યો. અલ્યા, ખેતરમાં જોવું ને, કોગલા ખાઈ ગયા બધું. એવો ચો રાખ્યું હે, ચો બાજીનો છોડ નહીં રાખ્યો. મારું ઓછું મેં તો મને હગું કરીને પસ્તનો.
ઓના કરતી હગું ના કર્યું હારતું તારે મારા કબજામાં રોજ નક મારું મોઢું અને એના પગ આમ કહેતે પેલ તો આમ એકી પાર્ટી દોડે. હળો હું જઈને કોમ કરી હવે મારો ઓછે ચોકન જોયો છે તારે. ઓહો ઓછું આખું ગોમ કહેતું હતું કે બાબુ તમારી ડોશી ગોડી, પણ મને હવે નક્કી થયું કે મારી ડોશી ગોડી જ છે. આવડો મોટો જેઠો મેલી છે ખેતર વચ્ચે. મારો આ શિવમોહન બધા જો રાવણા ભેગા થઈ ગયા અને જો આ ખેતર મારું જોઈ ગયા અને જો અરે ડોકા જોઈ જાય ને તો રાવણા વચ્ચે મને બોલવા ના દે. અરે હો, અરે આબરૂ કાઢવા ના હોય મારો ઓછે આ કરતા કોઈ જોવા નહીં દેવા એકે અને જેઠે ચૂપી દો બધાય એક એક કરતા નક મારા ઓછે રાવણા આબરૂ કાઢશે. અરે
લે બબુજી,
આ મારો ઓછો કાર બુઢ્યો ઓકણ આવી ગયો હોય. હવે મારો વેડો આ રાવણ વચ્ચે વચ્ચે આવો કરશે મને.
બબુજી મકાઓ
અલ્યા તારી હવે તો મારે શું કરવું ને?
કેટલે ગયા લે આર્યા?
અલ્યા પણ હવે કઈ શું આવો હો?
આ શેડું આગળ હે તમારું?
અલ્યા નહીં શેડું, આ પેલું આગળ.
સબ શેડું આ તો વાર. અલે આગળ આ નહીં, આ શેડું કમ્પ્લીટ પૂરો જ આવ્યું.
અલ્યા ઓ તો આ લુગડ તૂટી જાય તમારે.
તૂટી આ તો હાથી નાખશે તો ફાયદો લઈને
અલ્યા પણ રવા દે પેલી ગાય હમણાં આ વાર તોડી હું ના આવશે ગાય. અલ્યા પણ તમે તો મોણા છે જાતના.
આ બધો પણ વાત કરો તમે પછી.
અલ્યા આની તોડીને તમે આવશો ને જો હું નતો કહેતો કોઈ વેટે લ્યા.
હા હા, પણ આ વાર બનતા થશે તાન
અલ્યા ગાય નથી પહોંચ્યા તમે વળી જો
એવું. અને તમારો છોકરો તો ગયો તાન?
મારો છોકરો તો ખેતરમાં જો આ પેણ ટોવા જેવો હે.
શું તું તો ગયો હોય?
ચમ
પેલા બે વાતો કરતો ફોનમાં તો
ના હોય પડે હોતો છે મારો છોકરો.
અને કે જો ટો આવ્યો, શું ટો આવ્યો? હું હાલ જોઈને આવ્યો રૂપ રૂપ.
અલ્યા પણ મારો છોકરો આમ હું મોઢે બોલ્યો તો તરત જતો હતો ખેતરમાં આમ ટોઈ કમ્પ્લીટ જો ખાવાય ના દે દોણે.
શું ટોયું મારે જોજા ખરો?
ના એ તો હું જોઈને આવ્યો કમ્પ્લીટ હે, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
ના ખબર તમે કહો ને એમાં શું ટો જો છું ટોયું હાવ ટોયું ચલો ખાતર.
અરે જબર ટોયું કોઈ બાકી જ નહીં.
અને એંડા ઉજ્યા કે નહીં ઉજ્યા?
એંડા ઊંઝ્યા હે
કેવા ઉજ્યા?
જબર ઊંઝ્યા એંડા તો.
જોવા જવું પડશે મારે.
એ ના એ તો આવો આગળ થઈ રહ્યા.
તે વખતે સાહેબ ન જોવા શું?
એ તો હું ફોનમાં કહી દઉં આવડે થાય એટલે.
પણ મને હું અત્યારે આટલા આવ્યું ને જોઈ લઉં.
અલ્યા પણ સોણ સોણ, અલ્યા સોણ સોણ હું ફોન.
પણ હવે એટલે હાલો તમે જોવા લે હાલો.
અરે હા પણ લે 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 લે. અલ્યા પણ લે મને મારે શું કરવું હવે?
અરે આ મકા આવો.
હવે તો મને આમ રહેવા તો નહીં પણ અરે આખા ગામમાં મને તાવ કરશે.
શું શકો?
અલ્યા તારી બબુજી.
હા.
અને આ શું આવ્યું હેર્યું?
ચોકન.
આ શું આ વચ્ચે આ ચેટો સનો આવ્યો?
આ તો લાકડા વાયા.
લાકડા વાયા?
ઓ તોપલા.
સના તોપલા?
લાઈટ ના.
લાઈટ ના?
હમ.
અલ્યા તારી, આ લાઈટ તોપલા હે, મને બધી ખબર હે. તાર ડોસી ચોપી જાય ગોડી બબુજી.
હા.
પણ આ વચ્ચે ચોપ્યા તે.
તો વચ્ચે ચોપાય તો ચોકન ચોપાય.
આ સાઈડ નો ચોપા પર આ મગા.
અલ્યા પણ પેલા ખેતર ઘર કરવાનું હોય કુના પર.
તે એટલે બધું ચોપાય.
એટલે આ તેલથી મારે કર્યો હોય.
અને આ નવા તોપલા ને ને
તાણે આ તો જેમ દાડા તેમ વધે.
એવું એમ તમારે લાંબામાં જોવા પડશે.
અલ્યા પણ નહીં જોવા, મેં જોયા.
ચમ મારે ના જવું પડે બાબુજી?
હા.
તમે જોવું તો આપડા કેવા હાર્યા.
અલ્યા પણ નહીં જોવા તો.
પણ જોવા તો મારે લાંબા હતો.
હા ભાઈ, અડવાને તો કીધું.
પણ જોવા તો દો.
તો જોવાની આ જોયો કેવાય તાન.
આ ચોપીને બસ. હા હા તારી અલ્યા બબુજી, મારા ડોશી તો ગોડી હો.
હા. અરે કોઈ કઈ લે એકે તારી ભેગો ઊંધો કઈ નાખ્યો. હું કરજો મારી ડોશી ગોડી કીધી, ગોડી લે.
તો જે હતું એ સાચું કે કીધું મુએ
જે મારી ડોશી છે ગોડી નહીં કહેવાની.
જે હકીકત હતું એ કીધું, સાચું સાચું કહું તાન.
તું ગોડો, તારી ડોશી કોઈ, તારો છોકરો ગોડો. જા પોપટ.
અલ્યા તારી, આ તો સાચું કીધી માં રીચારી જાય બબુજી.
શું હોય?
પોપો પોપો નહીં ક્યાં નો પાવ તે સાચું હતું એ કીધું, હકીકત હકીકત હે ભાઈ.
કેમ લે? હેડ નહીં હેડ તો હું હેડ તો થઈ જા. તન મારી ડોશી ગોડી કહેતો હાલ લાગે
તે જે હતું એ કીધું ને ત્યાં ગોડી એ ગોડી વાળી. આ તમે ચોપા તમે પોઠા એ ખોટા મારા પર ગરમ થો, મારા પર ગરમ થયા આગળ પેલા છોકરાને કાબુ રાખો તમે પેલા.
તો તને કેમ વિચારી જાય? કેમ? અમાર તો છોકરો કાબુમાં જ છે.
શું તુર કાબુ મેં તમારા?
કેમ
તારે કાબુ ને બહાર જ્યો આવી રહ્યો પાહો.
ના હોય ચાલ્યા?
ખોટી મારા પર ગરમી કર્યા કરીને ઓર રાખો છો. એ પેલા બે વાતો કરી રહ્યો હોય.
મારો આ નશો સાચું કહેતો છે, જોવા જવું પડશે. એક ધોકા ભેગો ઊંધો કઈ દઉં. ઓહ તારે અલ્યા ઓનમી લસકા બાજરી ટોવા મેલ્યો હોય કે નશાનો પાઈને ટોવા મેલ્યો હોય? ઉભો રે તન હું પાઈને ટોવાવું.
હેલો. હા, આ તો ખાલી જાટો આવ્યો તો તે બેઠો હોય ખેતરમાં. તને તું ચોકા નહીં તાર?
કાચીડે.
કાકા તમે?
બોલાય બોલાય.
શું?
બોલાય તું બને બને. એટલે તને શું તું મેલે મેં?
એ શું? એ તો ટોઈ ના ચાર નો.
શું તું ના?
હાલ જ આવીને બેઠો ખાલી.
અલ્યા આ બધું ખાઈ ગયા લ્યા.
તું શું ખાઈ ગયા?
કઈ ગયા તો તું મેલે મેં તું મેલે તું.
વાગર.
અલ્યા વાગે તા આ ખેતર, આ મોટું ખેતર મેલી તું કોકના ખેતરમાં, આ નશા ખેતરમાં વાગે ને બા તું એ.
આ તો ખાલી હાલ જ આવીને બેઠો તો.
અલ્યા હલ
બાજુ તાજુ આટલે.
તને લ્યા આમ મને આખા નશી હમણાં નશે શું કહેતો મને ખબર હે?
શું કહેતા?
શું કહેતો લ્યા?
શું બાજુ?
પેલા તારો છોકરો બરાબર છે. એટલે તારે તો હું સાક્ષી ભરતો હતો.
પણ એ તો હાલ જ આવીને બેઠો તો.
હે ચાલ મને કરી હવે તું લે
ચોકન. ચોકન.
છે આ ચેતન નહીં દેખાતો?
જોડો.
હવે જોઈ છે ને ચેતન હું
જોવું પડે.
તાર તો હગું હોય તોડી નાખાઈ જેવું હોય તો તારે હા હા ના પાડ દઉં. જો ભાઈ મારે વ્યવહાર નહીં કરવા કે.
આ મારું RD official હા.